નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચોત્રીસો કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે શેડ નંબર છની અંદર કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પચાસ એંસી પચાસ નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર પચીસ વીસ ઓગણીસો ને પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પચાસી પંચાવન નેવું પંચાણું બે પંચાણું ઓગણીસ પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું બે પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ જાવ દો પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ અઠાવન રૂપિયા બે હજાર ને અઠાવન. હાથ કટા ભાવ કાઢો. બોલવું છે જવા દો ઓગણાઠ આઠ પાંચસો ત્રણ સિત્તેર બોતેર બોતેર સિત્તેર સિત્તેર માં લઈ બે સિત્તેર.
ભાઈ સુપર ક્વોલિટી નવા કાબુલી ચણા ભાઈ બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો ભાઈ. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ભાઈ, દાણે પણ મોટા ને લાઇટમાં પણ સારા ભાઈ, જોઈ લ્યો. બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લ્યો. સુપર ક્વોલિટી માલ હે ભાઈ. બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ આ ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હે, જોઈ લ્યો.
અગિયારસો ઉપર પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પચાસી પંચાવન નેવું પંચાણું તેરસો પંચાણું બાર પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો બે ત્રણ ચાર પાંચ ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ તેરસો ને અડતાલીસ બોલું થાય છે અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચસો ત્રણ સાઠ બોતેર સિત્તેર તેરસો ને સિત્તેર સિત્તેર માં જાય બોતેર બોતેર ચુમ્મોતેર તોતેર ઇઠો એસી ઇઠોતેર ઇઠોતેર માં બનતી તેર ઇઠો.
તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા બીટુ ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ સારા ભાઈ, જોઈ લ્યો. ને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી ચણાની. દાણે પણ મોટા હે ભાઈ એમ તો. તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ, જોઈ લ્યો ચણાની ક્વોલિટી. તેરસો ને ઇઠોતેર ભાવનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી.
હા બોલવું છે ચાલ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ચાલીસ પિસ્તાલીસ પંચાવન નેવું પંચાણું તેરસો પંચાણું બારસો ને પંચાણું રોઈ ને પણ કોણ ના પડે છે પંચાણું બે ત્રણ ચાર પાંચ છ ચાર તેરસો ને ચાર ચાર રૂપિયા જાય પાંચ છ સાત આઠ દસ પાંચ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ત્રીસમાં બંસી
જોઈ લેવાનું ભાઈ. નવા બીટુ ચણા ભાઈ તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ ચણા ઝીણા મોટું મિક્સમાં ભાઈ તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા બીટુનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
છન્નું સત્તાણું અઠાણું છન્નું છન્નું છન્નુંમાં લખો સતનામ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને છન્નું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો દાણે પણ સારો ભાઈ માલ, એક હજાર ને છન્નું ભાવ આનો આજનો.
રૂપિયા ચોરાસીમાં લખો કચ્છ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ એક હજાર ને ચોર્યાસી ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો
બારસો ઉપર બોલવું છે બારસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પંચાસી એંસી બારસો ને એંસી બોલવું છે ભાઈ ચાર એંસી એક ચોરાસી સિત્તેર નેવું એકાણું બાણું નેવું રૂપિયા બાણું ચારસો પંચાણું તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ આઠ રૂપિયા તેર આઠમાં લખો બંસી
તેરસો ને ત્રણ રૂપિયા ભાવ થયો ભાઈ નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ જોઈ લો તેરસો ને ત્રણ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો ને ત્રણ રૂપિયા ભાવ થયો ભાઈ આનો આજનો. જોઈ લો ક્વોલિટી બીટુની નવા તેરસો ત્રણ ભાવ.
રૂપિયા તેહાઠ ચોસઠ ચાર અડસઠ તેર અડસઠ અડસઠ રૂપિયા હે સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સિત્તેર નવ એંસી એકાસી બ્યાસી તેર ચોરાસી પિસ્તાલીસ ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી માં રોનક
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ચોર્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ચોર્યાસી રૂપિયા ભાવનો આજનો.
ઉપર તેરસો માં જાય કોણ જોવે? પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ તેર પચાસ તેરસો ને પચાસ રૂપિયા જવા જાઓ પચાસમાં લોકો કૃષ્ણ કૃપા.
ખાલી ત્રેવી દાગીના.
ભાઈ નવા બીટુ ચણા તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે મોટા હે, તેરસો ને પચાસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો ભાઈ આ બીટુનો નવાનો. દાણે સારા ભાઈ એમ તો. જોઈ લો ક્વોલિટી.
ભાઈ નવા કાબુલી ચણા ભાઈ સત્તરસો ને નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો. સત્તરસો ને નેવું રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. સત્તરસો ને નેવું રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાવ, જોઈ લો ક્વોલિટી.
અઢારસો ને પચાસ બોલવું છે ભાઈ? પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો પંચાણું, ઓગણીસો પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ઓગણીસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંત્રીસ, પંચ્યાસી, સિત્તેર, ઓગણીસો ને સિત્તેરમાં લખો બંસી.
ભાઈ નવા કાબુલી ચણા ભાઈ ઓગણીસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. ઓગણીસો ને સિત્તેર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં સારો હો ભાઈ માલ, દાણે પણ સારો હોય ભાઈ. ઓગણીસો ને સિત્તેર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ આ કાબુલી ચણાનો ભાવ અઢારસો ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો હા ભાઈ, અઢારસો ને પાંચ રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો, જોઈ લો ક્વોલિટી ચણાની, દાણે પણ સારા હા ભાઈ. અઢારસો ને પાંચ રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો, જોઈ લો ક્વોલિટી.